એક જણો આવ્યો, છ મહિના રોકાઈને આવ્યો. એરપોર્ટે ઉતરીને બહાર નીકળ્યો ને, બહાર આમ ધૂળ લઈને આમ હુઈ ગયું. ઓહો, ભારતની માટીની સુગંધ વહી ગઈ, બધુંય બગડી ગયું. ગામડાના બાપા જોઈ ગયા, પાસે જઈને બે નાખી. ઈ કે તે હું ગયો ને હુકલ પોદળો છે. ઈ કે માટી નથી બગડી, તું બગડી ગયો છો, તાજો સુધીરમાં. એમ જે તાજા બહુ આમ દેખાડે ને અમુક ભણેલું ગણેલું બધું એવું, એટલે એમ કે તું શાંતિ રાખ, અમને કોઈ પ્રભાવ પડવાનો નથી, એટલે પ્રભાવમાં આવીએ ન જાવ. એ એ બધું એવું જ હાવ કપડા. હું આ ઓલા શોરૂમમાં જાઉં ને મોટા મોટા બધું એ હાદે, આપણી બાજુ બહુ ધ્યાન ન દે. બોલો, ઓળખી જાય પછી દે, એ વસ્તુ જુદી છે, નકર ન દે. પોચી પૂચી પીને બોલે એ બાજુ બધા વધારે દે. હું કઈ ભાઈ હરખું દેખાડવું હોય દેખાય નહીં, કચરો ભેળો થાય એવું અહીંયા છે કીધું. પણ ખેર એ એટલે ફાઇનસ કે હું મૂળ વાત ઉપર આવી જાઉં. એ ફાઇનસ કે એટલે એ વ્યાજનો ધંધો કરે અને ભભૂતગર થોડાકમાં લાગી જાય. મેં તમને કીધું એ વાત કરતો હતો તો લાગી જાય. અને વર્ષો પહેલાની ઘટના, વિજલપર ગામની અદિત અતીત સાધુ અને સાડા પાંચ હાથ ઊંચો આદમી, હાવજ જેવો ડાલા મથો અને બંદૂકો દેશી એ વખતની સો દોઢ વર્ષ પહેલાની વાત છે. પોતાના સોપડાવાળાનો ઘોડો એક બાજુ આવતો હોય, એક બાજુ બીજા માણસનો ઘોડો, વચમાં પોતાનો ઘોડો આવતો હોય ને ખોખારો ખાઈતા જેવા તેવા ધ્રુજવા માંડે. ભભૂતગરની ફાઇટ એવી વિસ્તારમાં વ્યાજનો ધંધો કરે અને ઉઘરાણીએ મહિને મહિને આવે, જે વ્યાજના રૂપિયા એ દેવા જ પડે, એમાં કોઈ ફેર વા શું કે મેં શું કે ભભૂતગરનું વ્યાજ દેવું પડે. અને એમાં એક ગામના ચોકમાં આવીને ઉભા રહ્યા, દણક નાખી, વ્યાજ દઈ જાઓ બધા, હું ભભૂતગર કરીને ભડાકો કર્યો. મિત્રો, બનેલી ઘટના છે. એક ઝૂંપડામાંથી, એક મકાનની ડેલીમાંથી કોઈ નીકળ્યું નહીં. માણસને મોકલ્યો, કેમ કોઈ આવતું નથી, ત્યાંનું વ્યાજ લેવાનું છે, જા. અંદર ગયા એટલે એક ડોસી બેઠી બેઠી રોતી હતી અને બાય બેભાન જેવી અવસ્થામાં ખાટલે હૂતી હતી. એટલે બહારથી જોઈને આખી ઘટનાની વાત ડોસીએ કરી, જઈને પાછે આવીને ભભૂતગરને કીધું કે ગજબ થઈ ગયો. કેમ ગજબ થઈ ગયો, કેમ કોઈ નીકળતું નથી વ્યાજ દેવા માટે? કીધું ભભૂતગર ન થવાનું બની ગયું છે. કે શું થયું? કે તમારા અવાજ ને તમારી ડર ને તમારી બીક એટલી લોકોમાં હવે થઈ ગઈ છે કે તમે હમણાં પડકારો કર્યો ને, વ્યાજ દઈ જાઓ નકર મારી નાખું ભભૂતગર, એમાં સાત મહિનાનું ગર્ભ હતું બેન દીકરીને, એ ગર્ભ સ્રવી ગયું છે અને બેન બેભાન થઈને દીકરી અત્યારે પડી છે કે શું વાત કરે છે મારા બીકમાં કે હા. અને મિત્રો બનેલી ઘટના છે કે મારા ડરથી કોઈ બેનું દીકરી ઉપર આવી ઘટના બને એટલી દીકરી જો બીતી હોય તો વાળો ઘોડા પાછા. એ ઘોડા પાછા વાળ્યા, પોતાના ગામમાં મિંજલપરમાં આવી અને માણસોને કીધું બધા ચોપડા ભેગા કરો. બધા વ્યાજના ચોપડા હતા એ ભેગા કર્યા અને એની માથે ઘી નો ડબ્બો રેડી અને દેશી બંદૂકનો ધડાકો કર્યો, આગ જરે એવો, અને હળગાવી અને એની રાખ ભેળી કરી અને આખા શરીરે વળગાડી. બધા કહેવા માંડ્યા ભભૂતગર શું કરે? તો કે ખાટી પણ ખાધી નહીં ને દાટી માટી માય, હવે ફરવું ફળિયા માય, પછી ભોરીગ થઈને ભભૂતિયા. કાચ કસોટો પહેરીને સાધુ થઈ ગયો એ માણસ તેથી કે ભભૂતિયા દત્તા મતા ન ખર્ચે ન ખાય, મધ માખી મધ ભેળું કરે પછી હાથ ગહંતી જાય. ભભૂતિયા ભૂંડી કરી તું ચાલ્યો ધનની ચાલ, અરે મૂરખ મોત જાણ્યું નહીં તારું આજ આવશે કે કાલ. ખેડા કંઈક ખપી ગયા વિધ વિધ પહેરીને વેશ, નાવે મોજ નરે સાતો ભજવા વીણની ભભૂતિયા. આ દુહા કેતો કેતો સાધુ થઈ અને માણસ નીકળી ગયો. આખી જિંદગી ભજન કર્યું. લાગી જાય તો થોડાકમાં લાગી જાય, નકર મેં કીધું એમ હું ત્રીસ વર્ષથી સત્સંગમાં જાઉં છું, મને કાંઈ ફેર ન પડે. એમ જેને લાગી જાય એને લાગી જાય એવી લોક સાહિત્યની એવું છે. એ એમ જ કહેતા કે મરી શું કામ, એમ ભગવાન ન મરવા દે.
અને લોક.
અને અટાણે તો કે એ આટલો તો આટલો, એ કે તમારો હાવ હુડ નીકળી જાય ને આખી પેઢીનું, તો કે આટલા મળે તો તો એ વીમો કરો. બોલો એને એ ભરોસો છે કે મારી પેઢી પૂરી થઈ જાય. બોલો આ એટલે આ બધું જરૂરી છે પાછું, આવડી નોંધ ન લેતા, આપણે કામ આવે પ્રજાને બધા. પણ ટૂંકમાં વિચાર તો મૂળ એ જ ને, પોઝિટિવ તો નહીં જ ને કે આપણે ઉડી જવાના એ પાકો. એમ આખી આખું એક વાઇબ્રેશનો કેવા તૈયાર થયા છે એ કે કરવા જેવું ખરું પાછું કે ઓલું નથી, બધા કરતા રહેજો જે કરતા હોય હોય તો કાયમ આવે. કંઈ કોણ ફટાકી થઈ જાય એનું નક્કી જ ક્યાં છે? બિસ્ટોલ હળગતી અને પોતે ઓલવાઈ ગયો એવા આપણે જોયા છે ઘણા. આપણને વિચાર થાય એમાં કોરોનામાં તો હાવ એક બાપા દાદા ઘણાના બદલાઈ ગયા, મા બદલાઈ ગયા. આપણે જો ભણવામાં આપણે કહીએ ને, હું તો ભણવા નથી ગયો પણ તમે ગયા છો મને બધા કહે ને મિત્રો કે ભણવામાં આવતું કે ત્રિકોણ ને ષટુકોણ ને અષ્ટકોણ. દાદા ત્રિકોણ, ષટુકોણ, અષ્ટકોણ એ બધું ભણવામાં શીખ, સ્કૂલમાં શીખવા મળે. આપણું કોણ એ કોરોના શીખવાડી દીધું કે આમાં આપણું કોણ, કોણ ટાણે ઊભું રહીએ, કોણ ન ઊભું રહીએ.
હગા વાલા ઘણા મિત્રો એવા હતા, આખી એની ગાડીઓમાં મોજ કરતા, એના હારું થઈને એ ખબર કાઢો એનો ગયો. હટાણે નહીં ભાઈ, હું માથું દઈ દઉં પણ આ નહીં, તારા માથાનો મુરબો કરવો છે, હટાણે જરૂર પડી છે, ઘડીક વાર પાસે ઊભો રહે તું, એવું થઈ ગયું હતું. એટલે માણસે ઓળખવા બહુ અઘરા થઈ ગયા ને હવે તો માથે જતા આ આવ્યું, મને તેમ લાગે ભગવાને જ મોકલ્યું કે પૃથ્વીને તમે એટલી બગાડી મોઢું દેખાડ્યા જેવા નથી, માંસ પહેરીને રખડો ગયો. સારું કર્યું, હવે ભગવાન ગિરનારી મહારાજ હવે કાઢે આ બધું. એવું લોકડાઉનમાં થઈ ગયું છે. ખેર એ ઘરે બેઠા હતા, ઘણા લાભ, કેટલા કેટલા પ્રકારના લાભ થયા. હમણાં એક શિક્ષક સાહેબ બજારમાં નીકળ્યા તો એક જણાને ઓળખી ગયા, એ તમે ચિંટુન પપ્પા કે નહીં? એ કે હા, પણ હું કોઈ દી સ્કૂલે તમારી આવ્યો જ નથી, ઓળખી કેમ કે? એ કે હું તમારા ચિંટુન ભણાવતો હતો ને ઓનલાઈન, તો તમે પાછળ પોતું કરતા હતા, અમે જોયેલા. હા હા, એવી પરિસ્થિતિ થઈ ગઈ હતી. એટલે પણ ફાઇનસ, અત્યારની ભાષામાં, સુધરેલ ભાષામાં એને ફાઇનસ કહેવાય. એટલે ઇંગ્લિશના શબ્દો અમુક અદ્ભુત હોય, બધા એવા બોલે, આમ થોડું થોડું આવડતું હોય એ એવું દેખાડવાનું કરે ને. એ હા, અમારે મુકેશ હમણાં ઇંગ્લિશ બોલ્યો, હું મુકેશ બોલ્યો અમારા ઇંગ્લિશ હમણાં અમે બધા દાંત કાઢ્યા, બેન્જો વાળો છે અમારે, બેન્જો વગાડે છે, એ હમણાં ઇંગ્લિશ બોલ્યો. મને કે એ કે ડોગ કૂતરો છે, એ કે તમારે લેવો છે? એ કે એક ડોગ કૂતરો બહુ સારો છે, લેવો. મેં કીધું તું કૂતરો કે ને. અમે આમ પ્લેનમાં જાય ને વિદેશ અમે ગયા ને તેથી બહુ સારું જોયા જેવું થયું હતું. અમારે આ પ્રવીણભાઈ મજીરાવાળા છે, એટલે એ પ્રવીણભાઈ ઓલા એનો આ ઓલા પ્લેનમાં ઓલા એના એની જગ્યા ઓલી આવી, ઓલો ખોલવાનું હોય ને આપાતકાલીન દરવાજો, ત્યાં એની જગ્યા આવી. તો ઓલી બેને આવીને બધું એને સમજાવ્યું હિન્દીમાં. પહેલાં તો આમ જોયા જ કર્યો, આખું સમજી ગયો. તો આમ બેઠો રહ્યો, આમ આમે કંઈ કર્યું નહીં. બેને સમજાવ્યું એસા હોતા હે ને પાણી ઉપર પ્લેન ઉતરતા હે, એ બધું જે કાંઈ સમજાવવાનું બધું પૂરું થયું ને છેલ્લે એ કે કદાચ એવું થાય ને તો આ ખોલી, એ તો હિન્દીમાં કહેતા હતા, અને પછી તમારે પેલો જેકેટ પહેરી તમારે પેલો ધ્રુબકો મારવાનો, પછી બીજાને. તો આ કે માતાજી કાંઈ ન થવા દે, હું નહીં ખોલું. એ કે માતાજી કાંઈ ન થવા દે, હું નહીં ખોલું, ચોખ્ખું કહી દીધું. અને પછી ઓલા ખાવાનું દેવા આવે તો એ અમારે મુકેશ પાસે ગયા બેન, એ કે સર વેજ યા નોન વેજ? આ કે હાદું હાદું હાદું. એ અમારે જે જોયા જેવું હોય ને એ તમે વાત અમે અમારું મૂકી જ નહીં, ભલે ને એ ગોટે ચડે.
પણ અમે અમારું ન મૂકીએ, એટલે ભણવું જરૂરી. પાછું હું કહેતા હોઉં, અમે અમે લંડન હું પહેલી વાર ગયો ને જે હું હેરાન થયો તો એમ થયું ભાષા બધી છે પણ આપણી ભાષામાં કાંઈ નથી એવું ન માનતા, મારું કહેવાનું એ છે. બાકી એકાવન ભાષા જે શીખે એને અમે, મેં તો એવું બોલેલું બે બે પ્રોગ્રામમાં, હજી ત્રીજી વાર આય બોલું, જેને એકાવન ભાષા હાચા હાચા આવડતી છે ને એનો મફત એક પ્રોગ્રામ કરી દે લ્યો. એ ગૌરવ કહેવાય આપણું ગુજરાતનું કે આ એકાવન ભાષા શીખ્યો એમ. એ એ સારી વાત, પણ આપણામાં કાંઈ નથી એવું નહીં. બે બગડા ઇંગ્લિશના આવડી જાય, બે અક્ષરો તાર તો આખું ફરી જાય. એકચ્યુઅલી તમે બધું આ બધું આમ છે તેમ છે, બગડી ગયું, તું બગડી ગયો વિદેશ.